શું તમે જાણો છો, આજે માગશર સુદ ચૌદશ એટલે કે ગુજરાતના મહાન વૈદરાજ અને ગઢડાના ગૌરવસમા શ્રી પ્રભાશંકર નાનભટ્ટની પુણ્યતિથિ છે. તારીખ અનુસાર 16 ડિસેમ્બર 1956ના રોજ અમદાવાદમાં તેમણે દેહ ત્યાગ કર્યો હતો. વિદ્વાનો કહે છે કે મહાપુરુષોની જન્મતિથિ કરતા પુણ્યતિથિ વિશેષ હોય છે, કારણ કે તેમની ચેતના ત્યારે લોકોમાં વધુ પ્રસારિત થાય છે.
जब जन्मता है उससे अधिक महत्व उनकी पुण्यतिथि का रहता है। उसकी पुण्यतिथि का इसीलिए रहता है कि उसकी चेतना सब में प्रसारित होती है, तो उस दिन का अधिक महत्व रहता है।
કાઠિયાવાડના પાંચાળ પ્રદેશની ધીંગીધરા ગઢડામાં સંવત 1939માં ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ કુળમાં નાનભટ્ટ બાપાને ત્યાં તેમનું અવતરણ થયું હતું. જેમ અભિમન્યુ ગર્ભમાંથી ધનુર્વિદ્યા શીખીને આવ્યા હતા, તેમ પ્રભાશંકર દાદાને વૈદ્યુ ગળથુથીમાં મળ્યું હતું. તેમનું વ્યક્તિત્વ મહારાણા પ્રતાપ જેવું ભરાવદાર અને તેજસ્વી હતું. મુખ પર આર્યકુળનું ઓજસ અને આંખમાં કરુણા હતી. તેઓ કહેતા કે હું હિન્દુ છું અને બ્રાહ્મણ છું, તેનું મને ગૌરવ છે. જે દેશમાં સનાતન ધર્મ સુરક્ષિત છે તે દેશની તંદુરસ્તી પણ સુરક્ષિત છે. તેઓ માત્ર ચિકિત્સક ન હતા, પણ એક મહાન આચાર્ય હતા. તેમની શિક્ષણ પદ્ધતિ ગુરુકુળ પરંપરાની યાદ અપાવે તેવી હતી. 5-5 વર્ષ સુધી વિદ્યાર્થીઓને યોગ શતકથી લઈને ચરક અને સુશ્રુત સંહિતા સુધીનું તેઓ જ્ઞાન આપતા. તેમના શિષ્યોને તેઓ હંમેશા કહેતા, વિદ્યા પ્રાપ્તિ માટે ઉગ્ર તપ, સદાચાર અને સમર્પણ હોવું ઘટે. તેમના હાથ નીચે તૈયાર થયેલા વૈદ્યોએ ગુજરાત સહિત ભારતભરમાં આયુર્વેદની સુવાસ ફેલાવી છે. વૈદરાજના જીવનની બે મુખ્ય પ્રતિજ્ઞા હતી. કોઈ દિવસ કોઈની દીનતા એટલે કે લાચારી કરવી નહીં, કારણ કે તેનાથી પ્રાણ ક્ષીણ થાય છે, અને નિશ્ચિત કરેલા કાર્યમાંથી ક્યારેય પાછી પાની કરવી નહીં, તેનાથી ઓજસ ઓછું થાય છે. પોતાના શિષ્યોને એમણે એક સૂત્ર આપેલું, જીવો ત્યાં સુધી હરડે ખાજો અને માધવ નિદાન તથા અષ્ટાંગ હૃદય કંઠસ્થ કરજો. આજે એમની પુણ્યતિથિ નિમિત્તે એ દિવ્ય ચેતનાને આપણે વંદન કરીએ. અને જો આ માહિતી આપને ગમી હોય તો આ વીડિયો લાઈક કરજો અને મિત્રો તથા સ્વજનોને શેર કરજો. જય આયુર્વેદ.